લોકો AFREEN થઈ જશે આજનો વિડીયો જોઈને, કારણ કે અહીંયા આગળ છે ને બધી જ વસ્તુ મળવાની છે તમારે છે ને ફેશન, પછી fragrance, perfume.
Perfume perfume winter collection, sports collection, બધું કલેક્શન મળી જાય આફરીનમાં.
અને આપણી સાથે જોડાઈ ગયા છે દેવાંગભાઈ. દેવાંગભાઈ, તો આજે હું કઈ જગ્યાએ આવ્યો છું, એડ્રેસ મને પહેલાં કહી દો.
આપણે અમરેલીની અંદર હરી રોડની એક્ઝેક્ટ સામે AFREEN છે અને બહુ જૂની બ્રાન્ચ છે AFREEN પોતાનું. સિરાજભાઈનું બહુ મોટું નામ છે આફરીનમાં.
અને એમની પાસે છે ને કોઈ પણ પરફ્યુમ તમારે બનાવો પાંચસો રૂપિયામાં જ બની જાય.
એમની મુલાકાત એકવાર ચોક્કસ લઈ. કમલેશભાઈને એકવાર પરફ્યુમ એમનું આપણે એક સ્પ્રે.
તો દેખાડીએ જ.
કમલેશભાઈ ચોક્કસ આવો.
આવો આવો કમલેશભાઈ.
કેમ છો ભાઈ?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ.
અમારા ભાઈ કીધું કે અમરેલીની અંદર ડંકો વગાડતા હોય તો અમારા ભાઈ
હમ
Siraj Dal AFREEN,
ના ના છે,
લોકોને AFREEN કરી દે છે.
AFREEN
તો દેવાંગભાઈ, આખા અમરેલીમાં આમના જેટલા પરફ્યુમ ખરા કે નહીં બીજે ક્યાંય?
જી સાહેબ. નહીં, નીશ પરફ્યુમ કલેક્શન અને ડિઝાઇનર પરફ્યુમ કલેક્શનમાં સિરાજભાઈનું કોઈ ઓપ્શન જ નથી.
શું વાત કરો, બધા મળી જાય.
હા સાહેબ, Guarantee guarantee.
એટલે આપણા અમરેલીના જેટલા પણ આજુબાજુમાં ગામડામાં કે અમરેલીના જે શોખીન લોકો છે, તો એ લોકોએ આ વિડીયો શેર કરીને જોતો, જો કે એમને ઓળખતા જ હોય, પણ તોય છતાં નવા લોકોને આપણે યાદી આપીએ કે ભાઈ પરફ્યુમ અહીંયા મળી જશે,
હા હા, મળી જશે, માગો એ મળી જશે.
મળી જશે.
તો એ બતાવી દે.
આવો તમને પરફ્યુમની રેન્જ બતાવો. જો આ આખું છે ને એરેબિક કલેક્શન છે. આ દુબઈ, ઈરાક, ઈરાન તમે જાઓ ને તો આ બધા ઊદ, અંબર, આ એ બધા પરફ્યુમ મળશે.
હમ
આમાં તમને અંબર આવશે, ઊદ આવશે, મસ્ક રિઝાલી આવશે, મુસ્ક રિઝાલી આવશે. આ બધા ઇન્ટરનેશનલ પરફ્યુમ છે અને આ બધા છે ને એરેબિક પરફ્યુમ કહેવાય આની અંદર. પછી આ જે બધા ફ્રેન્ચ પરફ્યુમ છે અને નીસ પરફ્યુમ છે જે ઇન્ડિયન સેલિબ્રિટી યુઝ કરે છે. Spice Bomb, Victor Rolf, Versace Bright Crystal, Tom Ford Ombre Leather, Victoria Bombshell, Calvin Klein Euphoria, Mancera Roses Vanilla, Calvin Klein Eternity, પછી જેગવાર, નોટિકા. ઓલમોસ્ટ જેટલા પરફ્યુમ છે ને બધા પરફ્યુમ તમને મળી જશે. અને એની સિવાય બી કદાચ મારી પાસે નથી તો બીજા દિવસે તમને મળી જશે. કોઈ બી પરફ્યુમ એક્સ વાય ઝેડ વર્લ્ડનો કોઈ બી પરફ્યુમ માંગો તમને મંગાવી દઈશ.
પછી એના સિવાય
એના સિવાય રસાસી હવસ છે, પછી બવલગારી એકવા છે, મર્સિડીઝ બેન્ઝ છે, લેકોસ્ટે છે, પછી રસાસીના સતુર છે, સીન છે, અઝારો મોસ્ટ વોન્ટેડ છે, ટાઇટન છે, લતાફા છે, અરમાફ છે. બધા પરફ્યુમ તમને મળી જશે. ડીઓ છે, પરફ્યુમ છે, બંનેની તમને વાઇલ્ડ રેન્જ મળી જશે.
તમને કોઈને ખ્યાલ હતો કે ભાઈ આટલું બધું આપણે અમરેલીમાં મળતું હશે? ઘણા એવા લોકો છે કે આ લોકોને પરફ્યુમ નથી લગાડો. પરફ્યુમમાં તમને કહી દઉં કે આલ્કોહોલ આવતો હોય છે, એટલે ખાસ જે તમારી કોમ્યુનિટીની અંદર પરફ્યુમ નથી લગાડતા, ગમે એટલું મોંઘું હોય તો.
હમ હા, નથી લેવા એના માટે અત્તરનું રેન્જ, એની પાસે અત્તરની રેન્જ છે આપણી પાસે અને નોન આલ્કોહોલિક પરફ્યુમ બી અવેલેબલ છે. બંને પરફ્યુમ છે.
અને અમારા જ્ઞાતિમાં પણ ઘણા લોકો એવા છે કે ભાઈ પરફ્યુમ નથી લગાડતા, કે આલ્કોહોલ હોય જ છે એમાં, સો સો ટકા હોય જ છે.
હમ હા, હોય છે. હમ
એટલે આલ્કોહોલ વગરનું તમારે જો યુઝ કરવું હોય તો એ
હા, તો આપણી પાસે અત્તરની રેન્જ છે કે અરેબિક છે અને ફ્રેન્ચ છે, બંને સ્મેલ મળી જશે.
હા બરાબર.
નોન આલ્કોહોલિક ફ્રેગનેન્સ આવશે એની અંદર.
એમાં આલ્કોહોલ નથી આવતો.
નહીં, એમાં આલ્કોહોલ મળી જશે.
મને એ કહો કે આ બને છે કેવી રીતના? કારણ કે એ ફ્રેગનેન્સ હોય તો ફ્રેગનેન્સની પેટર્ન તો થતી નથી ને?
નહીં, ફ્રેગનેન્સની પેટર્ન ના થાય, ફ્રેગનેન્સ રેડીમેડ જ મળે. એ તો આપણને જે મલ્ટીનેશનલ કંપની હોય છે ને એ પ્રોવાઈડ કરે છે.
બરાબર
એની પાસે બધા સાયન્ટિસ્ટ હોય છે, એ બધું બનાવીને આપે છે. આપણે તો જે સેટ કરીએ છીએ ને અમરેલીના વેધર પ્રમાણે સેટ કરીને આપીએ છીએ.
બરાબર
દુબઈનું વેધર છે એ પિસ્તાલીસ ડિગ્રી પ્લસ હોય છે, એટલે ત્યાંની ફ્રેગનેન્સ અલગ હોય છે. અમરેલી ચાલીસ ડિગ્રી મેક્સિમમ હોય છે વેધર, તો અહીંની ફ્રેગનેન્સ થર્ટી એમએલ યુઝ કરવું પડે તો જ તમને લાસ્ટિંગ આઠ કલાકથી બાર કલાક મળે છે.
બરાબર. તો હવે એક બનાવીને બતાવો, બે એક બે બનાવીને બતાવી જેથી કરીને અમને ખબર પડે છે.
ઓકે, બનાવી દો, લાઈવ બનાવી દો. ચાલો,
હવે પહેલાંની અંદર આપણે શું નાખ્યું મને પાછા શીખડાવજો પાછા.
હા, આ ફિક્સાટિવ છે. આ કેટલું લાસ્ટિંગ રાખવું છે ને ને કેટલા વેધર ઉપર કેટલું લાસ્ટિંગ રાખવું ને એ નક્કી કરે.
હા, આપણે વધારે જોતું હોય તો.
એમ નહીં તો તો પછી બહુ સ્વીટ થઈ જાય છે. એટલે એટલું બધું લાસ્ટિંગ લાસ્ટિંગ પરફ્યુમ.
અને આ શું નાખ્યું આવ્યું?
આ પરફ્યુમ સોલ્વેન્ટ છે.
Perfume solvent.
હા, આની અંદર કેવું છે કે પરફ્યુમની અંદર આપણો જે વેધર હોય છે ને એ પ્રમાણે પરફ્યુમની ફ્રેગનેન્સ યુઝ થાય છે.
હમ અને આ આ પરફ્યુમ, આને શું કહ્યું તમે?
આને ફ્રેગનેન્સ કહીએ છીએ અમે.
ફ્રેગનેન્સ.
હા, આ ડીપ ટીપ ટાઉન ડાઉનની તો અત્યારે ફૂલ ઇન્ક્વાયરી છે, કેમ કે અત્યારે ઇન્ડિયામાં શોર્ટેજ છે.
બરાબર.
ડીપ ટીપ ટાઉન ડાઉન મળતું નથી.
આ એકલું છાંટો તો સુગંધ ના આવે,
ના ના, એની અંદર એના અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને બધા મિક્સ કરવા પડે.
મિક્સ કરવા પડે તો જ આવે ને.
હા, તો તો જ આવે.
હવે આને આ બધું મિક્સ કરી દેવાનું.
હા, આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરવા પડે.
આ તૈયાર થઈ ગયું.
આ રેડી,
તમે તો ઝડપવાળું કામ કરી દીધું.
એક મિનિટની અંદર પરફ્યુમ રેડી. લાઈવ ઢોકળા ખાધા બધા, લાઈવ ભજીયા ખાધા, પણ આ પહેલી વાર પરફ્યુમ, લાઈવ પરફ્યુમ જોયું તમે.
બરાબર. હમ હમ સાચી વાત છે. અને દુબઈની અંદર જાય ત્યારે ઓલા ભાઈ શું નામ, એ ત્રણ ત્રણ હજાર વાળું કરતા હોય.
હમ યુસુફભાઈ. હા, દુબઈમાં તો એક્સપેન્સિવ સિટી છે, ત્યાંના રેન્ટ, ત્યાંના ખર્ચા એક્સપેન્સિવ છે. જો
હા હા હા, ઓલી સ્કીમ આપવાની જરૂર હે. જેને જીરો લાઈક હશે ને એને આપણું પરફ્યુમ પરફ્યુમ ફ્રી આપશું, પણ કોઈ જીરો લાઈક જ ના હોય. કોક ને કોક લાઈક કરીને જતું રહીએ, આને મળવું ના જોઈએ, ભલે આપણે
મજા આવી ને?
નાક ખુલી ગયું. આવા પરફ્યુમ તમારે જો બનાવવા હોય, આમની પાસે તો ઘણા બધા ફ્રેગનેન્સ વાળા છે. પરફ્યુમ સિવાય પણ એમની તમને કહી દઉં કે બે દુકાન આવેલી છે. ભાઈ, તમારી બે દુકાનમાં કઈ કઈ વસ્તુ મળતી હોય છે એ પણ કહી દો.
જેન્ટ્સમાં ફિફ્ટી થ્રી કેટેગરીઝ છે. Watch, belt, perfume, nightwear, relaxwear, sportswear, કોસ્મેટિક અને વુમનમાં nightwear, undergarment, nighty, night dress, readymade kurti, બધી વસ્તુ એક્સ વાય ઝેડ. વરાજો આવે એટલે તૈયાર કરીને જ મોકલાવાનો.
અને લેડીઝમાં બે વસ્તુ સેમ મળી જાય.
લેડીઝમાં બી સેમ વસ્તુ, બધી વસ્તુ.
એ જોઈ એ તો ટક એમાં શું કે બોડી ઉપર ડિપેન્ડ હોય ને ભાઈ.
સુગંધ મારા ગમે પરફ્યુમ વાપરતો મિનિમમ આઠ કલાકથી દસ કલાક તો ટકશે છે. એક જ પરફ્યુમનું લાસ્ટિંગ બધાને અલગ અલગ મળે, કેમ કે તમારું ઓફિસ વર્ક છે તો તમને ફૂલ ડે લાસ્ટિંગ મળશે. જો તમે ઘરની બહાર વધારે રહ્યો છો તો તમને લાસ્ટિંગ મિનિમમ આઠ કલાક લાસ્ટિંગ તો તમને આરામથી સ્ટે કરશે.
પણ તમારું આઠ કલાક વાળું મને કલાક બે કલાક જ ચાલશે ભાઈ. એ બોડી પર ડિપેન્ડ હોય, કારણ કે તમને ખ્યાલ છે કે દરેકની બોડીની અલગ અલગ ઓલી હોય છે સુગંધ.
ના ના, ચાલશે ચાલશે. હમ હમ
કારણ કે ઘણી અમારા બોડી તમે ગમે એવું આપો ને સાહેબ, કોઈ ગેરંટી મારતું હોય ને તો આપણે એને હરાવી દેવાની છૂટ છે. જેમ આપણે ફૂડની અંદર ચેલેન્જ મારીએ આપણે જીતી જઈએ, એમ આપણે ફ્રેગનેસમાં જીતી જઈએ. બોલો.
એમ હું તમને એક મારું ફ્રેગનેન્સ મારી દઉં, ટાઈમ જોઈ લ્યો અને સાંજે મને કોલ કરજો લાસ્ટિંગ છે કે નહીં.
હા, તમે સાહેબ હારી જશો, ગેરંટી.
નહીં હારીએ, આપણે લગાડી દઈએ, ટ્રાય મારી દઈએ
ભાઈ મારી છે શરત, બોલો. મને મારા ઉપર ભરોસો હોય ને, જેમ તમને મારી પર ભરોસો કે ગામે ગામનું ખાવાનું બતાવ્યું, એમને મારી બોડી પર મને ભરોસો છે ભાઈ સુગંધ નથી જ રહેવાની અને હારી જશો, તમે જાણી જાઓ એટલે હારી જશો, એટલે મારે શરત નથી મારવી. પણ બોડી ઉપર ડિપેન્ડ હોય છે. મને લોંગ લાસ્ટિંગ વાળું છે ને મસ્તીનું, મને ચાર, હવે અહીંથી હું લઈ જઈશ તો ચાર તો બનાવી જ લેવા છે, એટલે બે હજાર વાળું કામ આપણે એને આરામથી જે વીસ પચીસ હજારનું કે કેટલા લગભગ ત્રીસ ચાલીસ હજાર તો થઈ જાય, પણ એ બે હજારમાં મારું કામ પતે એટલે મારે હે ને મહિનો બે મહિના ઉપાધિ નહીં.
આરામથી. દુબઈના ધક્કા નહીં તમારે.
હા હા, આમ તો મારે સ્પ્રેનો સ્ટોક ધીમે ધીમે પૂરો થવાની તૈયારી જ છે, એટલે હવે આ પૂરું નહીં થવા દઈએ આપણે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોત સાથે. મળશું મેળે મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દિયા ધરતી ધરતી. હરિઓમ તસ્ય, જય માતાજી. કાલે મળ્યું છે તો મળી રહેતા જોવાનું ભૂલતા નહીં. Thank you so much. આજના સપોર્ટ કરતા રહેજો ભાઈ, બધાને મોકલી દેજો.
મોકલી દો બધાને, ઘર બેઠે કુરિયર કરાવી દો.